જૂનાગઢ કેશોદના ફાગળી ગામે નવા રસ્તા અંગે હલ્લાબોલ થયો. આરએનબીના કામ સામે ગ્રામજનોએ આક્રોશ વ્યક્ત કર્યો. પોલીસ સુરક્ષામાં નવા રસ્તાની શરૂઆત થતા વિરોધ નોંધાવાયો છે. 7 વળાંકવાળા રસ્તાનો ગ્રામજનોએ વિરોધ કર્યો છે. વેરાન વન વિસ્તારથી પસાર થતા રસ્તાનો વિરોધ કરાયો. ગામના લોકોએ ટૂંકા રસ્તાની માંગ સાથે વિરોધ કર્યો છે. વિરોધ કરનારા ગ્રામજનોની પોલીસે અટકાયત કરી છે. આરએનબીની મનમાની સામે ગ્રામજનોએ પ્રતિકાર કર્યો છે.
કે અહીંથી આ જે વળાંક 10 વળાંક છે એ કાઢી દઈએ અને આ અહીંથી આમ રસ્તો અમને સીધો કરી દે, એટલો જ પ્રશ્ન છે આમાં.
એટલે આ રસ્તો બનાવે છે, કયા કારણોસર બનાવે છે?
આ ઓલો રોડ અમારે બે બંધ થયા એના હિસાબે આ રોડ બનાવે છે. આ શમશાન ફરીને અમારે અહીં 10 વળાંક આવે તો 10 વળાંકની અંદર અમારે કાયમી વાહન વાળા ભટકાય તો આ રસ્તો એને સીધો કરી દે તો શું વાંધો એમ.
જે છે ને અટાણી વળાંકવાળો છે અને અમારે રસ્તો સીધો જોઈએ. ઈ હાટુ અમારા ગામના સરપંચ અને અમારા ગામના બધા સભ્યો અને માણસો ભેરા થયા હતા. તો ઈ શું ગુનો કર્યો તો અમારા સરપંચને અટાણે પોલીસ ચોકીએ લઈ ગયા, એનો હું વાંધો?
બેન, આ તમને ખરેખર રોડ તો બનાવી દે છે, એ રોડ મોટો થાય છે, વળાંકવાળો છે, બરાબર, નવો બનાવે છે, એમાં તમને શું?
અને એમાં હા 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 હા, પણ રોડ બનાવે છે જી, અમે અટાણે કઈ છીએ ને ઈ રોડ નથી બનાવતા, એની અમને ના પાડે છે. અમને એમ કે છે કે વળાંકવાળો કરો, અમારે વળાંકવાળો રસ્તો નથી જોતો, અમારે સીધો જોઈ. અને અટાણ સુધી એરપોર્ટ વાળાએ જી કર્યું, અમે અમારા ગામનું કોઈ પણ દીકરી બેનું કોઈ ભાઈઓ બોલ્યા નથી, જેમ કીધું અમે કર્યું છે.
બેન.
અત્યારે આ વૈકલ્પિક રસ્તો ચાલે છે. જે જૂનો ગાડામાં કેડી હતી એના ઉપર જ એને માત્ર કાચું કામ ચલાવ કામ વૈકલ્પિક રસ્તા માટે આપીએ છીએ. નવા રસ્તાની પ્રક્રિયા ચાલુ છે સંપાદનની, એમાં કોઈ પણ વળાંક કે આ તે નિયમ મુજબ સ્ટાન્ડર્ડ જે ગાઈડલાઇન છે એ મુજબ કામગીરી કરવામાં આવશે. ફાગડી ગામનો રસ્તો એરપોર્ટમાં કપાત જતો હતો એટલે વૈકલ્પિક રૂટ તરીકે પસંદ કરીને હાલ એટલું જ કામ થાય છે. પાકા રસ્તા માટે અન્ય એલાઇનમેન્ટમાં કામગીરી થવાની છે અને સંપાદનની પ્રક્રિયા કરી જે કપાત જતી એમાં વળતર આપીને નિયમ મુજબ સ્ટાન્ડર્ડ ગાઈડલાઇન મુજબ જ કામગીરી કરવામાં આવશે.